ગુજરાત રાજ્યના સીએમએ શિક્ષણલક્ષી ઐતિહાસિક નિર્ણય લીધેલો છે. 3 મહિનામાં 7500 જેટલા ટાટ ઉમેદવારોની કાયમી ભરતી કરવાની જાહેરાત કરવામાં આવેલી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શિક્ષણલક્ષી ઐતિહાસિક નિર્ણય કર્યો છે. રાજ્યમાં આગામી 3 મહિનામાં 7500 જેટલા ટાટ સેકન્ડરી અને TAT TAT higher secondary pass ઉમેદવારોની કાયમી ભરતી કરાશે. વધુ વિગતો આપતા મંત્રી ઋષિકેશ પટેલે જણાવેલું હતું કે માધ્યમિક એટલે કે ધોરણ 9 અને ધોરણ 10ની સરકારી શાળામાં કુલ 500 અને ગ્રાન્ટ ઇન એઇડ શાળામાં 3000 એમ કુલ 3500 ટાટ 1 પાસ થયેલા ઉમેદવારોની ભરતી કરાશે. જ્યારે ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ 11 અને ધોરણ 12માં સરકારી શાળામાં 750 અને ગ્રાન્ટ ઇન એડ શાળામાં 3250 એમ મળીને ટાટ 2ના કુલ 4000 જેટલા ઉમેદવારોની ભરતી કરાશે. રાજ્યમાં છેલ્લા 10 વર્ષમાં કુલ 18,382 જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવી છે એમ ગાંધીનગર ખાતેથી મળેલી કેબિનેટ બેઠકમાં થયેલ ચર્ચા સંદર્ભે માહિતી આપતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવેલું હતું.
ટેટ અને ટાટની પરીક્ષાઓ એટલે આ પરીક્ષાઓ સીધે સીધી કોઈ પણ નોકરી આપવા માટેની નથી, પરંતુ યોગ્યતા પ્રમાણ કસોટી છે અને એ યોગ્યતા કસોટી પ્રમાણપત્ર મેળવવાની અને લાયકાત પ્રાપ્ત કરવા માટેની પરીક્ષાઓ છે. અને આ પરીક્ષાઓની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નિર્ણય કર્યો છે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં 7500 જેટલી નવી ભરતીઓની એમના અધ્યક્ષપણે અધિકારીઓ સાથે અને બંને અમારા શિક્ષણ મંત્રીઓ સાથે જે પરામર્શ થયો એ મુજબ 7500 જેટલી ટાટ 1 અને ટાટ 2 આ બંનેની અંદર ભરતી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને આગામી ત્રણેક માસની અંદર આ ભરતી રાજ્ય સરકાર દ્વારા પૂરી કરવામાં આવશે. સાથે જે ટેટની વાત છે, ટેટ 1, ટેટ 2 આ બંનેની અંદર પણ યોગ્યતા કસોટી પ્રમાણ જે આપણે પરીક્ષાઓ લઈએ છીએ એની અને તેમજ ભરતીની આ બંને બાબતો ચર્ચા કરી અને એના માટેના નિયમો યોગ્ય કરી બનાવી અને આગામી સમયમાં પણ આ ભરતીઓ કરવાનો પણ સરકારે નિર્ણય કર્યો છે.